સપનાને સાકાર કરવું હોય તો મક્કમ ઈરાદો રાખો. ગામની માટીથી ઉઠી દુનિયા સુધી પહોંચવાનો ઉદ્દેશ રાખો. ભારત સરકારના પ્રતિનિધિ તરીકે તાઇવાન ખાતે ભારતના ડાયરેક્ટર જનરલ અને નાનકડા ગામના યુવાને તાઇવાન ન્યૂઝને આપવામાં આવેલી વિશેષ અને મહત્વપૂર્ણ મુલાકાત ભારતની ઇલેક્ટ્રોનિક ઘટકો માટેની નવી પ્રોત્સાહન યોજના અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે તાઇવાનની કંપનીઓને ભારતમાં તેમના ઉદ્યોગો સ્થાપિત કરવા અને સંચાલિત કરવા માટે ઉક્ત યોજના હેઠળ મળતી અનેક સહાય અને લાભોની વિસ્તૃત રૂપરેખા રજૂ કરી. ગુજરાતના જૂનાગઢ જિલ્લાના નાનકડા કાતરાસા ગામના વતની મનહરસિંહ યાદવે ગુજરાત અને ગામનું નામ રોશન કર્યું. તેઓ ગુજરાત કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ અને લક્ષ્મણસિંહ યાદવના પુત્ર છે. મોરના ઈડાને ચિતરવા ન પડે તેમ તેમના પિતાના સંસ્કાર પ્રમાણે સમાજનું નામ રોશન કર્યું. મનહરસિંહ યાદવનો અવકાશ આજના યુગના યુવાન માટે પ્રેરણાસ્ત્રોત છે. એક નાનકડા ગામમાંથી નીકળીને આજે તેઓ ભારત સરકારના વિદેશ મંત્રાલય હેઠળ તાઇવાનમાં ભારતના ડાયરેક્ટર જનરલ તરીકે નિમણૂક પામ્યા છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.